વિદ્યાર્થીઓ માટે શિક્ષણ કીટો માટેનું દાન આપ્યું છે એવા મુકેશભાઈ ભરવાડ માટે એકવાર જોરદાર તાળીઓ પડે. દોસ્તો, દાન આપવું એ નાના છોકરાના ખેલ નથી. કોઈ પણ માણસ હોય, પોતાના ગજવામાંથી બીજાના કલ્યાણ માટે નાણાં કાઢવા એ જેના મનમાં બીજા માટેની ભાવના પડી હોય, બીજા માટેની ચિંતા હોય, એ જ નાણાં કાઢી શકે. અને એ દાન એક રૂપિયાનું છે કે એક કરોડનું, એની સાથે એની ભાવના શું છે એ મહત્વની છે. એટલે આવા જે દાતાઓ છે એ તમામ દાતાઓને હું નમન કરું છું, વંદન કરું છું. કોઈ પણ વિચાર વિચારને મૂકવો અને વિચારને મૂક્યા પછી એને સાર્થક કરવા માટે એ તમામ શ્રેષ્ઠીઓ, આગેવાનો અને દાતાઓની જરૂર પડતી હોય છે. ત્યારે જે વિચાર મૂક્યો ને એને દાતાઓ જ્યારે સાર્થક કરે ત્યારે વિચાર મૂકનાર અને વિચાર મૂકનારની સાથે જેને દાન આપ્યું છે બંને મહાન છે. મને યાદ છે કે મુકેશભાઈને એમના મમ્મીએ એવું કહ્યું કે બેટા, આટલું બધું દોડે છે, આટલા બધા કમાય છે, તો જે સમાજોમાંથી આવીએ છીએ એ ગરીબ વંચિત સમાજો, એ ચાહે બક્ષીપંચના સમાજો હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય કે એવા જે કોઈ અંતરિયાળ વિસ્તારના જે સમાજો છે, જે ગામડાના લોકો છે, એવા લોકો માટે કંઈક કરવું જોઈએ. ત્યારે એમણે આખા ગુજરાતમાં બાવીસ હજારથી વધારે આવી કીટોનું વિતરણ કર્યું છે. એટલે કેટલા બધા નાણાં થાય. અહીંયા હું સ્વરૂપજીને અભિનંદન આપીશ, કારણ કે હું ભાભરમાં દિવાળીના દિવસે અહીં હતો, પણ ચૂંટણીમાં હતો, પણ હું જોઈ રહ્યો છું હરિકાકા બધા જ આગેવાનો અહીંયા રબારી સમાજના, દરબાર સમાજના, ક્ષત્રિય સમાજના, ઠાકોર સમાજના, માળી સમાજના, અહીંયા બધા જ સમાજો, પ્રજાપતિ સમાજ કે બધા જ સમાજના અહીં આગેવાનો, ચૌધરી સમાજના આગેવાનો મને મળ્યા, બધા જ સમાજના આગેવાનો અહીંયા છે. જો કોઈ વિસ્તાર કોઈ વિસ્તારને આગળ લઈ જવો છે તો એના માટે તમામ શ્રેષ્ઠીઓ એક રહેવું પડે. અને આજે મને આનંદ એ છે કે આ તમામ શ્રેષ્ઠીઓ એ વાવ સુઈગામ ભાભરનું નેતૃત્વ અહીંયા બેઠું છે અને એ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે, ત્યારે હું પણ તમારો આભારી છું અને તમને વંદન કરું છું.
સાથે કોઈ પણ સમાજે આગળ જવું હોય તો તમામ સમાજોને સાથે લઈને ચાલવું પડશે. હું જે વિધાનસભામાંથી નેતૃત્વ કરું છું ગાંધીનગરની, ત્યાં તો અઢારે આલમ તમામ સમાજો છે. અને ગુજરાતની જે મોટી વિધાનસભાઓ છે, જૂથ વિધાનસભાઓ છે, ખૂબ મોટી છે, એમાંની એક મારી છે. અને એમાં તમામ સમાજ, તમામ પ્રાંતના લોકો રહે છે. ત્યારે તમામ સમાજને, તમામ લોકોને સાથે લઈને ચાલશો તો જ આપણા સમાજને પણ આગળ લઈ જઈ શકશો. એકલો સમાજ થાકી જશે, એકલો વ્યક્તિ થાકી જશે. અને એમે સમાજને આગળ લઈ જવો હોય, કોઈ વ્યક્તિને આગળ લઈ જવો હોય તો શિક્ષણથી મોટી જડીબુટી કંઈ છે જ નહીં. જેણે શિક્ષણ લીધું, જેણે શિક્ષણ અપનાવ્યું, એ તમામ સમાજો, તમામ વ્યક્તિ, તમામ પરિવારો આજે સમૃદ્ધ છે. હું તો આ મા બાપોને કહું છું કે તમારે તમારું ઘડપણ સુધારવું હોય, ઘડપણમાં સુખેથી જાત્રાએ જવું હોય, સુખેથી સુખ ભોગવવું હોય તો દીકરાને દીકરીને સારું ભણાવો. એ ભણેલો દીકરો ને દીકરી એ તમારું ઘડપણ સુધારશે. અને હવે જમાનો નથી કે દીકરા કે દીકરીમાં ભેદ રાખો. આજે તો દીકરા કરતા વધારે સવાઈ દીકરી થઈ ગઈ છે. ત્યારે દીકરીઓને પણ એટલું જ પ્રાધાન્ય આપો. અહીંયા જેટલા મા બાપ બેઠા છે એમને ફરીથી કહું છું, બે મોજશોખ ઓછા કરજો, બે કપડા ઓછા લાવજો, પણ દીકરાને દીકરીને ભણાવવા માટે જે રૂપિયા ખર્ચશો, હું એવું માનું છું કે સાચી મૂડી આ છે તમારી. અને એના માટે મજબૂત. જેની જોડે દસ વીઘા જગ્યા છે, હું ઘણીવાર જોઉં કે લગ્ન આવે ને એટલે હું એમ પૂછું કે તો કે સાહેબ પ્રસંગ તો કાઢવો કે ના કાઢવો? હવે પ્રસંગ કાઢવા માટે જમીન ઓછી કરો છો તો દીકરાને દીકરીને ભણાવવા માટે અડધો વીઘો ઓછી કરી હશે ને, તો એ ભણેલો દીકરો ને દીકરી અધિકારી, કર્મચારી, સારો વ્યાપારી બનશે તો એ અડધો વીઘો કાઢેલી સો વીઘા પાછી લઈ આવશે. પણ ભણાવવા પડે, ભણાવો તો જ આ થાય. બીજું, સામાજિક આગેવાનોની જવાબદારી શું છે? સહન કરીને પણ સમાજની ચિંતા કરવી. હું ફક્ત ઠાકોર સમાજની વાત નહીં કરતો. ગરીબની કોઈ પરિભાષા નહીં હોતી, ગરીબની કોઈ નાત જાત નહીં હોતી. ગરીબ ગરીબ હોય, જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ હોય. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. તમે જરૂરિયાતમંદને મદદ કરશો, જરૂરિયાતમંદને તમે આગળ આવવાની વ્યવસ્થા ઊભી કરશો તો પરમાત્મા તમારી મદદ કરશે, પરમાત્મા તમને સુખી કરશે. હમણાં અમારા મુકેશભાઈએ મને એક લાઈન જબરદસ્ત કીધી, મને કે ભાઈ આ બધા બાળકોમાં એક બાળક ખુશ થઈને એટલું કહેશે ને કે વાહ, મને આ શિક્ષણ કીટની જરૂર હતી અને એ આપી છે, પરમાત્મા એનો અવાજ સાંભળશે ને એના માટે કરી રહ્યા છે. તો આપણે બધા શેના માટે મથીએ? જિંદગી જિંદગીનું કોઈ ઠેકાણું નથી. જિંદગી કેવી જીવ્યા છો એ મહત્વનું છે. અને જેણે જેણે નફરત, જેણે જેણે કટ્ટરતા કરી એ તમામ રાષ્ટ્રો ખતમ થઈ ગયા, માણસ તો ક્યાંય જડ્યા જ નહીં. જે સર્વગ્રાહી બને, જે સંભાવમાં માને, જે માનવતામાં માને, એવા જ લોકોને લોકો યાદ રાખે છે. અને એનું ઉદાહરણ કોણ છે? આપણા સદારામ બાપા. સાહેબ, સદારામ બાપાએ ભજનોના માધ્યમથી સમાજમાં વ્યસન મુક્તિની વાત કરી, ધર્મની વાત કરી, એકતાની વાત કરી, લોક કલ્યાણને માનવતાની વાત કરી. લોકો એને જ યાદ રાખે છે જેણે પ્રેમ આપ્યો. લોકો એને જ યાદ રાખે જેણે સહન કરીને પણ લોકોના ઘરમાં અજવાળું કર્યું. લોકો એને જ યાદ રાખે છે જે માનવતાના મૂલ્યો ઉપર ચાલે છે. ત્યારે અહીં ઉપસ્થિત તમામ શ્રેષ્ઠીઓને હું ફરીથી વિનંતી કરું કે તમે બધા તમારી તમામ જગ્યાએ દાન આપતા રહો છો. અને ઘણીવાર કોઈ એવું કહે કે રાજનીતિક લોકો, રાજનીતિક લોકોને તમે જોજો એમને તકલીફ ઓછી હશે. એનું કારણ શું છે કે એક રાજનીતિક વ્યક્તિના કહેવાથી જરૂરિયાતમંદનું રાશન કાર્ડમાં પણ જો એની મદદથી રાશન કાર્ડ નીકળી ગયું તોય પેલા આશીર્વાદ આપતા હોય છે. ત્યારે આ સમાજ સેવા જે લોકો કરે છે એવા લોકોને કહું છું, ઘણીવાર તમને એવું લાગે કે આ નિરર્થક કરી રહ્યા છે શું આપણે, પણ તમે જે મથો છો, તમે જે બીજા માટે કામ કરો છો, કોઈ નોંધ લે ના લે, પરમાત્મા તમારી નોંધ લઈ રહ્યા છે. અને આફ્ટર ઓલ આપણે બધા કરીએ છીએ શેના માટે? એ પરમાત્માના ત્યાં હાજરી પુરાવા માટે કરીએ. તો હાજરી કઈ રીતે પુરાય? જે જરૂરિયાતમંદ છે એની જરૂર પૂરી કરો. જેને જે જોઈએ છે, જેના માટે અધિકાર છે, જેના માટે એની તાતી જરૂર છે, એ જરૂરિયાતને પૂરી કરો, એના અધિકારને પૂરા કરો, તો સાહેબ પરમાત્મા ધ્યાન આપે. અને આ બાળકોમાં આ બાળકોમાં પરમાત્મા છે. હું મુકેશભાઈને આ તબક્કે એટલું જ કહું, તમારા પરિવારને પરમાત્મા ખૂબ સુખી કરે. અને હું આ સંગઠન વતી પણ તમને આભાર માનું છું કે તમે ઓબીસી એસસી એસટી એકતા મંચ અને ઠાકોર સેના આ બંનેના સંયુક્ત ઉપક્રમે આખા ગુજરાતમાં કાર્યક્રમ કરી રહ્યા છે. અત્યારે રાધનપુર પણ છે.
ત્યારે અહીંયા વિધાનસભામાં ઘણી બધી વાત કરી, આજે એ વાત પણ કરી દઉં. કદાચ આ તરત થઈ જવું જોઈએ, પણ એના માટે ચોક્કસ નીતિ સાથે ધારાસભ્ય, મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી અને બધાને ત્યાં તમારા જે કામો છે એ તબક્કાવાર બધા જ કામો, એ તમામ કામો થઈ જવાના છે ને એના માટે ચોક્કસ કામગીરી ચાલી રહી છે. એટલે કોઈ કામ તરત થઈ જશે એવું તો રાજનીતિમાં હોતું નહીં, પણ તમારા બધા જ કામો, તમારી જે જરૂરિયાતો છે એ પણ હું જોઈ રહ્યો છું. નૌકાબેન અમે બે તો જાણીએ, સ્વરૂપજી દરેક સો મંગળવારે સીએમ સાહેબના ત્યાં, મંત્રીઓના ત્યાં એ તમારા કામ માટે મથતા હોય છે. જો રાજનીતિમાં બે પ્રકારના લોકો વધારે ગમે, એક કે જે સતત મથે અને મથવાની સાથે આપણો છણકો પણ સહન કરી લે. આ સ્વરૂપજીને તમે છણકો કરો ને તોય સહન કરી લે, તોય આપણા તો એવું ગમે ને. હવે ધારાસભ્ય બન્યા પછી નહીંતર બધા કેમ છાતી ખોલીને ચાલતા હોય છે. આપણે કંઈ માગીએ ને તો તરત ગુસ્સે થઈ જાય. હવે ધારાસભ્યનું કામ શું છે? પ્રજાની જરૂરિયાત પૂરી ના થાય તો ગુસ્સે તો કરે. એનો ગુસ્સો શાંત કરવા માટેની શું વ્યવસ્થા? રોડ નથી તો રોડ બનાવવો પડે, પાણી નથી તો પાણી આપવું પડે, એની જરૂરિયાત પૂરી કરો, ગુસ્સો આ રીતે શાંત થાય. ત્યારે હું ફરીથી આપને કહું કે તમે ખૂબ નિર્મળ, સાદો માણસ, સીધો માણસ ધારાસભ્ય તરીકે ચૂંટ્યો છે. તમારી સેવા કરવામાં કઈ કમી નહીં રાખે. હરિકાકા, તમારા બધા જ માર્ગદર્શન આપવું પડશે. નૌકાબેન, ખેમજીભાઈ, હા, તમે બધાએ, તમે બધા આગેવાનો છો, તંત્રી, તમારા બધાએ ધારાસભ્ય ભલે એક હોય પણ તમે બધા અહીં બેઠેલા, અહીંયા આપણા સંગઠનના કાર્ય પ્રમુખો બેઠા છે, કાર્યકર્તાઓ બેઠા છે, અમૃતભાઈ, બધા તમારે બધાએ ધારાસભ્ય બનીને તમારે બધાએ આ વિસ્તારને કંઈક આપવું પડે. જો ચૂંટણી એક વ્યક્તિ લડે, પણ જ્યારે એ જીતે છે ત્યારે એના ઉપર જે ભરોસો કર્યો, કોણે કર્યો હોય? પ્રજાએ ભરોસો એની પાર્ટી ને એના કાર્યકર્તાઓ ઉપર કર્યો હોય, ત્યારે બધાએ ભેગા થઈને મથવું પડે અને બધાએ ભેગા થઈને મથીએ તો એ આપણું સારું લાગે, આપણા વિસ્તારની જરૂરિયાતો પૂરી થાય. એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે, ક્યાંક બે ડગલા ઓછા ભરે તો ચાર ડગલા ભરાવા માટે તમે બધા જોડે રહેજો, એવી આપ તમને બધાને વિનંતી કરું છું. ફરીથી આ બધા જ આગેવાનોને નમન કરું છું. વધારે કંઈ કહેતો નહીં, પણ હું તો અમારા સમાજના આગેવાનોને કહું છું, અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોને કહું છું, હાથ પગ અડવાના બધાય બધાય સંપૂર્ણ નથી. સો ખામી મારામાં છે ને સો ખામી તમારામાં છે, પણ જે સારું કરે છે એની ખૂબીઓને પારખતા શીખીએ. સમાજમાં જે લોકો જરૂરિયાતમંદ છે, સમાજના જે લોકો છે, જે ગરીબ લોકો છે, ગામડાના લોકો છે, એવા લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે આપણા પોતાના વ્યક્તિગત ગમા અણગમાને ભૂલી અને લોક કલ્યાણ માટે કામ કરીએ. અહીંયા તંત્રી સાહેબ ઘણું બધું બોલવાના છે, પણ તોય હું કહી દઉં કે આ સ્કૂલમાં જ્યારે અહીં આવ્યો છું ત્યારે આપણી બધાની જવાબદારી છે કે આ સ્કૂલ એને સરકારી વ્યવસ્થા, સરકારી માન્યતા માટે આપણે બધાએ ભેગા થઈને પ્રયત્ન કરીએ એવી હું તમને બધાને વિનંતી કરું છું. હરિકાકા, તમારે બધા નૌકાબેન શ્રેષ્ઠીઓ જોડે આવવું પડે. ફરીથી અહીંયા મારે અહીંયા રબારી સમાજના આગેવાનો દેખાય છે, મારી બહેનો અહીંયા બેઠી છે. ત્યારે ઘણીવાર હું કહું કે તમે જ્યારે કોઈ સમાજની વાત કરો છો ત્યારે ગામડામાં જાઓ, જે માલધાર રાખે છે, એ ચાહે ચૌધરી હોય, રબારી હોય, ઠાકોર હોય કે કોઈ પણ સમાજ હોય, જે માલધાર રાખે છે, અને ઘણા એવું કહે કે તમે તો સો લીટર દૂધ ભરાવો છો, બસો લીટર દૂધ ભરાવો છો, તમે દસ લીટર દૂધ ભરાવો છો, તમારી જોડે તો બહુ રૂપિયા છે. ત્યારે એવા લોકોને કહું કે ક્યારેક ચોમાસામાં જઈ અને એના નેહડામાં જોજો, ક્યારેક જ્યાં માલધાર બાંધ્યું હોય ત્યાં ઠાકોર, ચૌધરી, પ્રજાપતિ કે દરબારના ત્યાં એ એના વાડામાં જજો અને ત્યારે ખબર પડે કે આ માલધાર રાખવું અને એમાંથી એ દસ લીટર દૂધ કાઢવું કેટલું કાઠું છે, એની કેટલી માવજત કરો છો, કેટલી મહેનત કરો છો. સવારે ચાર વાગે ઉઠીને રાતના અગિયાર વાગ્યા સુધી મહેનત કરો છો ને ત્યારે આટલું દૂધ ભરાય છે. અને એની ઈર્ષા ના હોય અને એને સુખી થવાનો અધિકાર છે. અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપણું આ બનાસકાંઠા, આ બનાસકાંઠાના તમામ સમાજો સમૃદ્ધ થાય, તમામ ઘરોમાં ખુશીઓ આવે, તમામ બાળકો અહીંયાથી ખૂબ સારું શિક્ષણ મેળવે. કારણ કે બનાસકાંઠાને એટલે અભિનંદન આપું, અહીંયા બાગાયતી ખેતી આપણે સારી કરી રહ્યા છે. આપણે અહીંયા બનાસ ડેરીને એટલી બધી સમૃદ્ધ કરી છે દૂધ ભરાઈ માલદાર રાખીને, ત્યારે અહીંયા શિક્ષણ પણ ખૂબ આવ્યું છે. ત્યારે આથી વધારે ખૂબ મોટું શિક્ષણ વધે એના માટે પરમાત્મા ભગવાનને પ્રાર્થના કરું છું. ફરીથી આટલો સરસ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ અહીંની વાવ સુઈગામ ભાભરની અમારી ટીમ એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસસી એસટી એકતા મંચના તમામ યુવાનોનો આભાર અને ફરીથી તમામ દાતાઓનો આભાર અને પરમાત્માને પ્રાર્થના કરું કે આ તમામ બાળકોને ખૂબ સમૃદ્ધ કરે, ખૂબ સુખી કરે અને ગુજરાતનું આવનારું ભવિષ્ય, આ દેશનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ કરે, એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.